અહીંયા મિત્રો જોઈ શકો છો, વચમાં દિલનો એકો છે અને ફરતે છે ને બેહવાની સ્થળ છે. અને મિત્રો મને તો જોવા જેવું એ જ ગમ્યું, બરાબર? કે આમ જોઈ શકો ખાલી તમે ઉપર તમે જોઈ શકો એવો મસ્ત નજારો છે યાર, ઘટે નહીં એવો.
અહીંયા છકડો છે
અને મારો ભાઈ જો પતંગિયા ભાઈ ઊભો રહી ગયો છે. અને અહીંયા હું લખેલ છે હરસિદ્ધિ વન, ભાઈ અહીંયા હરસિદ્ધિ વન લખેલ છે. અને મારો ભાઈ ઊભો છે અને અહીંથી તમે જોઈ શકો છો ભાઈ, એક નંબર વ્યૂ આવે છે ભાઈ, જોઈ શકો માથેનો છે અને દિલનો એકડો.
ને અહીંયા
અને અહીંયા બેહવાનું જગ્યા છે, બેહવું હોય તો બેહાય, બાકી આપણે બેહવું નથી કેમ કે ઘણું બધું છે. અને અહીંયા ઉપર જવું હોય છે, બરોબર.
ભાઈ ચડી
અને ઘણું બધું આપણે છે ને અહીંયા ઉતારતા નથી, એનું કારણ છે કે બહુ વિડીયો લાંબો થઈ જશે યાર, બરોબર.
પાણી
અહીંયા બાજ છે જુઓ,
દેખાડવું જોવે.
વચમાં ઊભો રહી ગયા ભાઈ, એટલે તું બાજ બની ગયા. હાલો ભાઈ, હકીકતે બાજ થઈ ગયો ભાઈ.
પાંચ.
હાલો ભાઈ, હું બાજ બની જાઉં. હાલો તો ભાઈ, મને બાજ બનાવી નાખતા.
બાજ બનાવો.
હાલો હું પડી જાઉં. આ તમે જાઓ પેલા,
ઓકે,
રેડી? ઓકે, હું બાજ નથી હો.
હું આવે.
જો આ ભાઈ બાજ બની ગયો છે. કન્ટિન્યુ. હાલો તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? મને ખબર છે કે તમે સારા અને સરસ મજાના હશો. તો ફરી એકવાર મારા ગોબા જેવા ટ્રાવેલિંગ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો ફરી એકવાર આવી ગયા છીએ આપણે સવારના પોરમાં. અત્યારે ગુડ અને મોર્નિંગ થાય છે સવારના પોરમાં. અત્યારે વાગી રહ્યા છે સાડા આઠ અને અમે નીકળી ચૂક્યા છીએ અત્યારે નવા પ્લેસ ઉપર. તો હું ને ભાઈ મારો આવી ગયા છે તૈયાર બિયાર થઈને, બરોબર. અને અત્યારે અમે જવાના છીએ હર્ષદ અને ત્યાં માતાજીના દર્શન આપણે કરવા જઈએ છીએ. જોઈએ, બહુ મજા આવવાની છે, બરોબર છે. કેમ કે હું પણ પાંચ સાત વર્ષથી ગયો નથી, ઘણા ટાઈમથી મેં પણ જોયું નથી કે ભાઈ શું છે શું નહીં. ત્યાં જઈને આપણે ખબર પડશે કે ભાઈ શું શું જોવા જેવું છે. અને માતાજીના દર્શન તો આપણને થવાના જ છે, પણ બીજું પણ જોવા જેવું છે. તો જોઈએ કેવી મજા આવે છે, બરોબર છે. બાકી અત્યારે સાડા આઠ વાગી ગયા છે અને અમે હું મારો ભાઈ જઈએ છીએ ગાડી લઈને, બરોબર. ચલો જઈએ આપણે હર્ષદ, અમે દર્શન કરીએ માતાજીના અને તમને પણ દર્શન કરાવશું, બરોબર. તો વિડીયોને છે ને એન્ડ સુધી જોજો, બરોબર. ચાલો આપણે જઈએ હર્ષદ, બહુ મજા આવશે. ચાલો જાઓ ને.
તો કાંઈ વાંધો નહીં. તો એક
હાલો ભાઈ, આપણે છે ને માતાજી એ પગે લાગવા જાય છે, બરાબર. અને ભેગા તમને દર્શન કરાવી દઈએ. શેરડી બેડી રસ ઠોકી લીધો છે એક એક બબે ભાઈએ. એટલે અહીંયા મંદિર છે, જઈએ અને પછી બાજુમાં છે ને બીચ છે, ત્યાં જઈએ. તો ફાઇનલી મિત્રો અહીંયા મોબાઈલ અલાઉડ નથી, બરાબર. એટલે માતાજીના દર્શન તમને ના કરાવી શકતો, આઈ એમ સોરી. પણ અંદર છે ને વિડીયોગ્રાફી ફોટોગ્રાફી બધું મનાય છે, એટલે આપણે વિડીયો ઉતાર્યો નથી, બરાબર. અહીંથી જ તમે જોઈ શકો છો એ માતાજીનું મંદિર છે ને અંદર માતાજી બિરાજમાન છે, બરોબર. આ છે હર્ષદ હરસિદ્ધિમાં માતાજીનું મંદિર છે ને અહીંથી સીડીયું છે, અહીંયાથી જવાય છે અંદર, બરાબર. સોરી, પણ આપણે છે ને તમને લોકોને દર્શન કરાવી ના શક્યા, બરાબર. મને ખબર નથી કે મોબાઈલ અલાઉડ નથી અહીંયા. અહીંયા ખબર પડી કે ભાઈ વિડીયો શૂટિંગ છે ને મનાઈ જાય. તો મિત્રો અંદર આવીને જોયું તો આ બાપા જો આપણને પગે લાગે છે. હવે હું કામ લાગતા હોય ને આપણને ખબર નથી, બાકી તમે જોઈ શકો.
કેમ છે પાણાના બધા
બાકી આ અહીંયા જો હરસિદ્ધિ વન અને અહીંયાનો નજારો તમે જોઈ શકો છો. સરસ મજાના છે ને ઝાડ હે ફૂલના ને જોઈ શકો છે,
બહુ મસ્ત.
બહુ મસ્ત છે, બરોબર. બહુ મસ્ત ગ્રીનરી છે, બરોબર. આ જોવો ખાલી છે.
એ હું તારા પપ્પા ફોન કરે છે.
અહીંને મારા સ્વાગતમાં મિત્રો તમે છે ને કોઈ દી વસ્તુ વિચાર્યું નહીં હોય ને એ અહીંયા મારા સ્વાગત માટે બોલાવ્યું છે આ લોકોએ, જોઈ શકો. મારા સ્વાગત માટે મારી એન્ટ્રી માટે સ્પેશિયલ હાથી રાખ્યા છે, જો છે હે ભાઈ, મારા માટે છે ને હાથી છે,
મેં હું ત્યાં રાખ્યો.
મારા માટે છે ને સ્પેશિયલ હાથી રાખ્યો છે કે ભાઈ આવે ને એટલે હાથીમાં એન્ટ્રી પાડવાની. જો છે, મજાક કરું કોઈને કહેતા નહીં.
અહીંયા છે ને અંદર જાય, અંદર જાવી એટલે આમ વાગે.
સરસ મજાનો બગીચો છે, જોઈએ. અહીંયા ઘોડિયું પણ છે હુવા માટે, પણ આપણા માપનું નથી છે, છોકરાને હુવડાવવા માટે છે.
હાલે હાલો અંદર.
બાકી મિત્રો અહીંયા પાણા જોઈ શકો તમે, આરસ પાણા છે, એને માથે છે ને જાળી આપી છે, એનું કારણ છે આ પાણાથી કોઈ મકાન ના બનાવી લે.
પાણા અંદર છે ઓલાની.
ઓલા કૃષ્ણ ભગવાન, ઓલો બલભદ્ર.
જોવો ડ્રોઈંગ એક નંબર છે, બનાવી કોને એ આપણને નથી ખબર.
મેં બનાવી, મેં મેં બનાવી મેં.
આ બનાવી છે, પણ સિરિયસલી લેતા નહીં.
કા શું કરવા? અહીંયા જોવો, અહીંયા દેખાડો, અહીંયા
અહીંયા શું છે? ઓ.
પૌરાણિક નગરી,
આ હમણાં વિડીયો બહુ વાયરલ થાય છે આ, બરાબર. હું જોવા જાય કોકડી કોકડી, બરાબર.
પૌરાણિક નગરી.
કેમ કે સોનાની નગરી આપણે જોઈ નથી કોઈ દી, જાહું જોવા.
બધે ફરવા જાવ.
હકીકતે છે કે નહીં કે આપણને ખબર નથી, બરાબર. બાકી જોવું હશે તો જાહું આપણે. બાકી જય માતાજી. અહીંયા છે ને કૂવો છે, પણ અહીંયા છે ને પાણી નથી.
આ ડોલ ચોરી જાય છે.
મારો ભત્રીજો પહેલાં જ ભરી ગયો. બાકી ડોલે છે, પણ ડોલ શું કામ રાખી ખબર નથી, પાણી તો હે નહીં,
આ બેન શું કરો હે બેન?
બરાબર. બાકી મકાન બકાન બધું જોરદાર રાખ્યું હોય.
મજામાં ને?
આ પાણીનો ટાંકો લાગે છે નહીં
કે ડોહાવ
ક્યાં? હા, આ જોવા જેવું છે મિત્રો. અહીંયા છે ને આ બેન રોટલા કરે છે અને અહીંયા પાણીના ઘડા પણ છે.
મજામાં ને બેન? મજામાં ને?
અને અહીંયા જો ભેંસ એનો વાછડો. મિત્રો, જોવા જેવી વસ્તુ જો ખાલી પાણી કેમ ઝાડવામાં છટાઈ જો છે. ઓલી ફૂદડી ફરે છે ને ઓટોમેટિક ઝાડવામાં છટાઈ જાય. અહીંથી નીકળવાનો રસ્તો છે નહીં, કન્ટિન્યુ.
ઓટો ઓહો,
અહીંયા જોઈ શકો હાકડી ગલી અને જોરદાર રસ્તો અને જોરદાર ગ્રીનરી અને જોરદાર ઝાડવા. ભૂલ ભૂલૈયા છે મિત્રો, જો મજાક કરતો હતો, ભૂલ ભૂલૈયા નથી, પણ જો જોરદાર છે. અહીંથી તમે નજારો જોઈ શકો છો મિત્રો. હકીકતે નજારો લાગે છે ખતરનાક જો છે. અહીંયાથી તમે વ્યૂ જોઈ શકો છો મિત્રો. એવો વ્યૂ તો તમે લગભગ છે ને મને નથી લાગતું ક્યાંય જોયો હોય.
આ દેખાડું,
ઉપર એ માતાજીનું મંદિર છે, જો છે,
આ તો દેખાડો.
જોઈ લ્યો.
ભૂલ ભલે આ એ નાનકડું ભૂલ ભલૈયા.
હાલો કન્ટિન્યુ ભાઈ. અહીંયાનો વ્યૂ તો જો મિત્રો, હકીકતે મારું મોટું કાળું છે, નતર તમને એને હું સારો લાગત ને અહીંયાનું વ્યૂ સારું લાગત. બાકી વ્યૂ તો સારું જાય, બરાબર. મારું મોઢું થોડુંક કાળું છે ને એનાથી મિત્રો લાચાર થઈ જાઉં છું. કાશ ભગવાનને મુઝે ગોરા બનાયા હોતા.
મુઝે ભી.
જોઈ શકો બાકી અહીંયાથી વ્યૂ. ભાઈની ટોપી નડે છે, અહીંયાથી વ્યૂ એક નંબર વ્યૂ આવે મિત્રો હકીકતે. હાલો જોઈ શકો અહીંયાથી વ્યૂ ખતરનાક આવે છે છે. આપણે આવી ગયા છીએ અત્યારે હરસિદ્ધિ વનની બારે, બરાબર. ભાઈ હવે છે ને થાક એટલો લાગી ગયો છે કે ઘટે નહીં, જમવાનું ગોતવું પડે, કેમ કે બાર સાડા બાર થઈ ગયા છે. અને મારો ભાઈ જોવો ખાલી ઓલો પગે લાગે ને એની બાજુમાં જઈને ઊભો રહી ગયો. તને પગે લાગે છે ભાઈ, તું અહીંથી નિખર એમ કી. હા
અરે નીચે તો
જો આ ભાઈ છે ને પગે લાગે છે, આ ભાઈ છે ને પગે લાગે છે, એમ કહે કે તમે અહીંથી નીકળો તો સારું.
નીકળવાય.
આ બે હાથ જોડેલા છે, કીધું અમે આવ્યા ને ત્યાર દુના બે હાથ જોડી રાખ્યા છે ભાઈએ, બરોબર. અમને એમ કે અમારા સ્વાગત માટે છે, પણ એવું નથી મિત્રો, અહીંથી કાઢવા માટે.
હાલો.
સોરી ભાઈ, હાલો બાય બાય.
Bye bye.
હાલો
હાલા.
આપણે આવતા રહીએ બારે અત્યારે. અને અહીંથી તમે નજારો જોઈ શકો, જો આના જ પૈસા છે, મજાક કરું છું, કાંઈ પૈસા નથી, ઝીરો રૂપીસ છે, ગમે ત્યારે આવો, બરોબર.
પણ આખું બહુ થાય.
હાલો તો હવે વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને તમારા ભાઈનો વિડીયો છે ને પાંચ જણા હારે શેર કરી નાખજો અને તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરજો. અને આપણું છે ને વન મિલિયન થઈ જાય એવું સપનું છે કે અહીંથી તમે જુઓ માથે મંદિર છે, જોઈ શકો છે, અહીંયા આપણે જવાનું નથી, બરાબર. હાલો, વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરજો તમારા ભાઈને, અને છે ને આપણા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી નાખજો, બરાબર. ચાલો હું મળું છું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી છે ને bye bye and Radhe Radhe, good bye.